કાર્યક્રમ ખાતા હોય છે આજે જયારે દેશ ઉપર આફત આવી પડી છે ત્યારે હિન્દુસ્તાનના તમામ નાગરિકો એક થઈ અને પાકિસ્તાનને જવાબ આપવા માટે થઈને ત્રિરંગા ધ્વજ નેતૃત્વ નીચે વ્યક્તિને પણ ત્રિરંગા ધ્વજ નેતૃત્વ નીચે આજે સમસ્ત રાષ્ટ્ર થઈ અને સંઘર્ષની પરિસ્થિતિ કરે છે અને આજે જે રીતે ભારત દેશ પાકિસ્તાન સામે ઝજુમી કરે છે એ નાવ ઓર નેવર જે મુખ્ય વાત હતી કે આતંકવાદને અમે નાબૂદ કરીશું ભવિષ્યમાં એક પણ આતંકવાદનો નો તમે કઈ પરચો બતાવશો તો એને અમે યુદ્ધ કરશું અને અમે યુદ્ધ નું પરિણામ માટે તૈયાર છીએ અને સમસ્ત હિન્દુસ્તાન નાગરિકો ની જે લાગણી અને ભાવના આ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ વ્યક્ત કરી છે અને આપણી હિન્દી કે દુશ્મન જે આટલા વર્ષો ત્યાં હેરાન કરે છે એને કાયમી પસંદ કરવું હોય તો યુદ્ધ કલ્યાણ એ દિશામાં ત્રિરંગા ધ્વજ નીચે છે

જાતિ ધર્મ પ્રાંત ભાષા બધું છોડીને બધા એક થઈને આપણે આ ઓપરેશન સિંદૂરમાં લડાઈ લડ્યા જે પહેલગામ વખતે આપણા નિર્દોષ લોકોને જેમને માર્યા હતા એ બધા આતંકીઓનો સફાયો એમના કેમ્પનો સફાયો

અને આતંકીઓમાં ઝીરો ટોલરન્સ એ કરવા માંગે છે એ પ્રકારનું જે આજે વાતાવરણ ઊભું થયું છે ત્યારે હું માનું છું કે સમગ્ર દેશ આજે મોદી સાથે છે સમગ્ર દેશ ભારત સરકાર સાથે છે સમગ્ર દેશ ભારતની સેના સાથે આ તિરંગા યાત્રાના પ્રતિરૂપે આગળ વધશે આજ ભારતની ભવ્ય જીતના અનુસંધાને તિરંગા યાત્રાનું આયોજન

સાથે રહેવાનું એક પ્રોમિસ કરે છે અને આપણા મિલિટ્રી જે પાંચ સાત દસ જે કોઈ જવાનો એમાં પોતાની વીરગતિને ને છે ને હું મારી શ્રદ્ધાંજલિ